સુરત સિવિલ હોસ્પિટલમાંથી વધુ એક આરોપી જે છે તે ફરાર થયો. કડોદરા પોલીસ સ્ટેશનનો એક આરોપી ફરાર થયો. હત્યાના આરોપીને સિવિલના સિવિલમાં જાપ્તામાંથી ફરાર થયો. આરોપી ભાગી છૂટતા જ જિલ્લા પોલીસ દોડતી થઈ. ખટોદરા કડોદરા પોલીસે નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. તો કડોદરા પોલીસ સ્ટેશનનો એક આરોપી કે જે ફરાર થયો છે, ખેંચ આવતા જ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં પોલીસ જાપ્તામાંથી તે ફરાર થયો છે. હત્યાનો આરોપી સિવિલમાં કે જ્યાં જાપ્તામાંથી તે ફરાર થયો. આરોપી ભાગી છૂટતા જિલ્લા પોલીસ પણ હવે દોડતી થઈ છે. ખટોદરા કડોદરા પોલીસે નાકાબંધી કરી હવે વધુ તપાસ હાથ ધરી છે. આરોપીને પકડવા માટે પણ જે કવાયત છે તે શરૂ કરવામાં આવી છે. હત્યાનો આરોપી કે જેને ખેંચ આવી હતી અને ખેંચ આવતા જ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સુરત સિવિલ હોસ્પિટલમાંથી જે આરોપી છે તે ફરાર થયો છે. કડોદરા પોલીસ સ્ટેશનનો આ આરોપી હતો જેને ખેંચ આવતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને ત્યાંથી જ પોલીસ જાપ્તામાંથી જે આરોપી છે તે ભાગી છૂટવામાં સફળ થયો છે. આરોપી ભાગી છૂટતા જ જે પોલીસ છે તે દોડતી થઈ છે. ખટોદરા અને કડોદરા પોલીસે નાકાબંધી કરી છે અને હવે આરોપીને પકડવા માટે જે ચક્રો છે તે પણ ગતિમાન કરવામાં આવ્યા. તો હત્યાનો આરોપી કે જે પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટવામાં ફરી એક વખત જે છે તે સફળ થયો છે. આરોપી જે છે હત્યાનો તેને ખેંચ આવી હતી. પોલીસ તેને સુરત સિવિલ હોસ્પિટલ સારવાર માટે લાવી અને તે જ દરમિયાન પોલીસ જાપ્તામાંથી હત્યાનો આરોપી કે જે ફરાર થયો છે. આરોપી ભાગી છૂટતા જ જિલ્લા પોલીસ દોડતી થઈ. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જે ધનરાજ, પોલીસ જાપ્તામાંથી હત્યાનો આરોપી ફરાર થયો છે, શું વધારે વિગત?
જી બિલકુલ, એક બાદ એક આરોપી ફરાર થવાનો સિલસિલો છે યથાવત રહેવા પામ્યો છે. ગઈકાલે જે પ્રમાણે સિવિલથી એક આરોપી ફરાર થયો હતો એ હજી પકડાયો નથી, ત્યાં બીજો આરોપી છે ફરાર થયો છે. આ આરોપી કડોદરા પોલીસ મથકનો છે. કડોદરા હદ વિસ્તારની અંદર હત્યાનો આરોપી હતો અને તેને નવી સિવિલ હોસ્પિટલ તપાસ અર્થે લઈ જવા હતા, જ્યાં પોલીસની નજર ચૂકવીને આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો છે. એક બાદ એક અત્યારે હાલ આરોપીઓ ફરાર થઈ રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી ઉપર પ્રશ્નાર્થ ઉપસ્થિત થઈ રહ્યા છે. જે પ્રમાણે આરોપીઓ છે એને અત્યારે હાલ પોલીસની નજર હેઠળ હથકડી પહેરાવીને તેને આરોપીને પકડવામાં આવતા હોય છે અને તેમને જ્યારે સારવાર આપવામાં આવતી હોય છે ત્યારે પોલીસની નજર સામે જ એને સારવાર આપવામાં આવતી હોય છે. પરંતુ આ રીતે જ્યારે આરોપી ફરાર થયો છે ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે પોલીસ કામગીરી પર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. જે રીતે કડોદરા પોલીસ સ્ટેશન જે હતું ત્યાંનો આરોપી હતો અને આરોપી ભાગી જવાની છેલ્લા ચોવીસ કલાકમાં બીજી ઘટના બની જવા પામી છે. ત્યારે ઉત્તમ ધનગડ નામનો જે આરોપી છે એ ફરાર થયો છે અને વર્ષ બે હજાર પચીસ મે મહિનામાં એક ગુનો નોંધાયો હતો, જેમાં મૂળ વતની મહારાષ્ટ્ર અને હાલ પલસાણામાં આરોપી રહેતો હતો. ત્યારે સબજેલમાં કાચા કામના આરોપી તરીકે કેદ હતો, પરંતુ ખભામાં ભાગે ઈજા થવાના કારણે તેને નવી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી તે આરોપી ભાગી ચૂક્યો છે. જી.
જી ધનરાજ, માહિતી બદલ આભાર.